નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવે તેવી આગાહી. રાશન કાર્ડ છે તો મિત્રો દર મહિને મળશે 1000 રૂપિયા. સરકાર મહિલાઓને રક્ષાબંધન પર આપશે 2100 રૂપિયા. ટ્રાફિકના નિયમોને લઈને સખ્ત આદેશ જાહેર. સરકારી યોજના મફત મોબાઈલ મળશે. ધોરણ 10ની પરીક્ષા વર્ષમાં 2 વખત યોજાશે. તો ગુજરાતમાં યુનિફોર્મ નામકરણને લઈને મોટું અપડેટ. અત્યારે કરોડો લોકોના ખાતામાં સરકાર નાખશે પૈસા. તો સીએનજી અને પીએનજીના ભાવમાં મોટો બદલાવ. ભારે વરસાદને લઈને સીએમની મોટી બેઠક. અને શું છે કિસાન ડ્રોન યોજના 2025? આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં વરસાદ મિત્રો આવનારા સમયમાં ભૂક્કા બોલાવશે. ગુજરાતમાં મિત્રો છેલ્લા 3-4 દિવસથી ફરી એકવાર વરસાદે જોર પકડ્યું છે અને મેઘરાજા અત્યારે મિત્રો મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં પણ વરસાદી માહોલ અત્યારે ગુજરાતમાં યથાવત રહેવાનો છે. ત્યારે આ વાત પર હવામાન નિષ્ણાત ambalal_patel સપ્ટેમ્બર મહિના સુધી ગુજરાત રાજ્યમાં વરસાદ ચાલુ જ રહેવાની આગાહી કરી દીધી છે. તેઓએ હાલ રાજ્યમાં એકસાથે 4-4 વરસાદી સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે. Off trough, monsoon trough, cyclonic circulation અને લો પ્રેશર સિસ્ટમ, આ ચારેય સિસ્ટમ આવનારા સમયમાં ગુજરાતમાં એકવાર ફરી એકવાર ભૂક્કા બોલાવવા માટે તૈયાર છે. અત્યારે મિત્રો તમે સમાચારમાં સાંભળ્યું હશે કે પાટણ જિલ્લા, અમદાવાદ, વડોદરા, સુરતના દક્ષિણ ગુજરાત સહિતના અનેક જિલ્લાઓમાં વરસાદે 2 દિવસ દરમિયાન જોર પકડ્યું છે અને ફરી એકવાર હવે તેઓ સૌરાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગે અત્યારે મિત્રો 29 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી, જેને અત્યારે ambalal_patel પણ સમર્થન આપ્યું. રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદની તીવ્રતાને આધારે સરકાર દ્વારા અત્યારે અલગ અલગ યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યા છે અને આગામી 4 દિવસ માટે તો સમગ્ર ગુજરાતમાં અત્યારે વરસાદની સાર્વત્રિક આગાહી વ્યક્ત કરી દેવામાં આવી છે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર, રાશન કાર્ડ છે તો મિત્રો હવે તમને પણ સરકાર તરફથી 1000 રૂપિયા સુધીની મોટી સહાય મળી જશે. જો મિત્રો તમારી પાસે પણ અત્યારે રેશન કાર્ડ છે, એપીએલ, બીપીએલ અથવા કોઈ પણ પ્રકારનું તમારી પાસે મિત્રો રેશન કાર્ડ છે અને તમારી વાર્ષિક આવક 2 લાખ રૂપિયા કરતાં પણ ઓછી છે અને રાશન કાર્ડમાં તમે મિત્રો ઈ કેવાયસી કરાવેલું છે, તો લાભાર્થીઓને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં અત્યારે સરકાર દ્વારા આવશે. આ યોજના હેઠળ મિત્રો દરેક લાભાર્થીઓને બેંક એકાઉન્ટમાં સરકાર દ્વારા 1000 રૂપિયાની સહાય હવે દર મહિને મોકલવામાં આવશે. આ સાથે જ હવે સહાય સીધી તેઓના બેંક એકાઉન્ટમાં આવશે અને જેથી આ યોજનાની પારદર્શિતા જળવાઈ રહે એટલે સરકાર દ્વારા હવે જે પણ વ્યક્તિને રાશન આપવામાં આવે છે તે વ્યક્તિને 1000 રૂપિયા બેંક એકાઉન્ટમાં પણ આપવામાં આવશે. આ સાથે જ હવે આ માટે તમારે રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠા વેબસાઇટ પર મિત્રો તમારે અરજી કરવાની રહેશે અને અરજી કરવા માટે તમારે Aadhaar card, ration card number અને બેંક એકાઉન્ટના પાસબુકનો નકલ એક તમારે સરકારને સબમિટ કરાવવી પડશે. ત્યારબાદ તમને દર મહિને જે રાશન મળે છે તેની સાથે સાથ સરકાર દ્વારા હવે 1000 રૂપિયાની સહાય પણ તમારા બેંક એકાઉન્ટમાં સરકાર દ્વારા મોકલવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, સરકાર મહિલાઓને આપી રહી છે રક્ષાબંધનની ખૂબ જ મોટી ભેટ. ખાતામાં આવશે 2100 રૂપિયા સુધીની સહાય. સરકારે અત્યારે મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડવા માટે મિત્રો અત્યારે એક નવી યોજના લાગુ કરવાનો નિર્ણય લઈ લીધો છે, જે હેઠળ પાત્ર મહિલાઓને દર મહિને સરકાર દ્વારા તે મહિલાના બેંક એકાઉન્ટમાં 2100 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજના ખાસ કરીને મિત્રો અત્યારે દેશની એવી મહિલાઓ માટે છે કે જેઓ ગરીબી રેખા નીચે જીવે છે અને તેઓ ટકનું લઈને ટકનું ખાય છે, જેમની વાર્ષિક આવક 1,80,000 કરતાં પણ ઓછી છે અને તેઓ ગરીબી રેખા નીચે જીવે છે. આવી તમામ યોજના મહિલાઓને 2100 રૂપિયાની સહાય સરકાર દ્વારા દર મહિને બેંક એકાઉન્ટમાં મહિલાના મોકલવામાં આવશે, જેથી તેમને મદદ મળી શકે અને તેઓ આર્થિક રીતે ખૂબ જ મજબૂત બની શકે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ટ્રાફિકના નિયમોને લઈને સખ્ત આદેશો અપાયા. અત્યારે સમગ્ર ગુજરાતમાં સરકાર દ્વારા ટ્રાફિકોના નિયમને લઈને અત્યારે લોકો માટે ખૂબ જ સખ્ત કાયદા અને આદેશ જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે ટ્રાફિકના નિયમોનું કડક પાલન અંગે અત્યારે મિત્રો સૂચના આપી દીધી છે. હાઈકોર્ટની તાકીદને પગલે અમદાવાદ પોલીસે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર તમામ વાહન ચાલકો સામે અત્યારે કડક કાર્યવાહી શરૂ કરી. ટ્રાફિકના નિયમોનું પાલન ન કરનાર વાહન ચાલકો સામે લાલ આંખ કરવા માટેના નિયમોનું ઉલ્લંઘન કરનાર લોકોનું વાહન જપ્ત કરવા સુધીના પગલાં ભરવા હાઈકોર્ટે અત્યારે પોલીસને છૂટ આપી દીધી છે. આ ઉપરાંત ટ્રાફિક પોલીસને કડક કામગીરી કરવાના પણ અત્યારે સરકાર દ્વારા નિર્દેશ કરી દેવામાં આવ્યા છે. આથી જો આવનારા સમયમાં કોઈ પણ વાહન ચાલક પોતાનો નિયમ ટ્રાફિકના નિયમોનું ભંગ કરશે તો તેના સારા કાયદેસરની કાર્યવાહી થઈ શકે તેમ છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સરકારી યોજના છે મફત મોબાઈલ. ગુજરાત રાજ્ય સરકારે ખેડૂતો માટે મિત્રો અત્યારે મોટી પહેલ કરી અને જે તેમના કૃષિ વ્યવસાયને ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાની છે.
આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની સહાય આપવામાં આવી રહી છે, જેથી તેઓ માર્કેટ ભાવ, રેશનની તમામ માહિતી, મોસમની આગાહી અને અન્ય તમામ પ્રકારના મહત્વપૂર્ણ માહિતી મોબાઈલ પર જ સરળતાથી પ્રાપ્ત કરી શકે. આથી અંતરિયાળ અને છેવાડાના ખેડૂતોને પણ સરકારની દરેક યોજનાનો લાભ મળે તે ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા અત્યારે ગુજરાતના ખેડૂતોને મફત મોબાઈલ આપવામાં આવી રહ્યા છે. સરકાર દ્વારા આ યોજનાનો હેતુ ખેડૂતોને સ્માર્ટફોન આપવાનો છે, જેથી ખેડૂતો ખેતી માટે આધુનિક માહિતી મેળવી શકે અને પોતાનું જ્ઞાન વધારીને સારી એવી ઉપજ મેળવી શકે. સરકાર દ્વારા ખેડૂતોને મોબાઈલ ખરીદી કરવા માટે 6000 રૂપિયાની સહાય આપવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, ધોરણ 10ના વિદ્યાર્થીઓને લઈને આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. અત્યારે ગુજરાતમાં Central Board of Secondary Education એટલે કે સીબીએસઈએ ધોરણ 10ના બોર્ડની પરીક્ષાને લઈને અત્યારે એક મોટો નિર્ણય લઈ લીધો છે. 2026થી ધોરણ 10ની પરીક્ષા વર્ષમાં સરકાર દ્વારા બે વખત આયોજન કરવામાં આવશે. પરીક્ષાનું પહેલું ચરણ ફેબ્રુઆરીમાં આયોજિત કરવામાં આવશે, ત્યારબાદ મે મહિનામાં બીજા ચરણ આયોજિત કરવામાં આવશે. બંને પરીક્ષાઓ પૂર્ણ પાઠ્યપુસ્તક પર જ આયોજિત કરવામાં આવશે અને વિદ્યાર્થીઓ માટે અત્યારે આ ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર છે. પહેલું ચરણ સ્ટુડન્ટો માટે, તમામ વિદ્યાર્થીઓ માટે અનિવાર્ય રહેશે, જ્યારે બીજું ચરણ વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક રહેવાનું છે. આથી આવનારા સમયમાં હવે સરકાર દ્વારા વર્ષમાં બે વખત બોર્ડની પરીક્ષાનું આયોજન 2026થી કરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાત યુનિફોર્મ નામકરણ. હવે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણની પણ પોલિસી સરકાર લાવી રહી છે. હવેથી જન્મ મરણના દાખલા, આધાર કાર્ડમાં સૌપ્રથમ વ્યક્તિનું નામ, પછી તેમના પિતાનું કે પતિનું નામ અને છેલ્લે અટક લખવામાં આવશે. બાળકના પિતા તેમજ માતાની કોલમમાં સૌપ્રથમ નામ, ત્યારબાદ મિડલ નેમ અને છેલ્લે અટક લખવાનું સૂચન રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને કરવામાં આવ્યું છે. આથી હવે તમામ પ્રકારના સરકારી ડોક્યુમેન્ટમાં સૌપ્રથમ મિત્રો તમારું નામ, ત્યારબાદ તમારા પિતા અથવા પતિનું નામ અને છેલ્લે તમારી હવે સરનેમ રહેવાની છે. સરકાર દ્વારા આ નિયમ હવે ટૂંક સમયમાં જ લાગુ કરવામાં આવી શકે તેમ છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર મિત્રો, કરોડો લોકોના ખાતામાં સરકાર નાખશે રૂપિયા. અત્યારે સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની કરોડો ખેડૂતો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. જે પણ લોકોને ખબર ન હોય તો તેઓને જણાવી દઈએ કે સરકાર દ્વારા દેશના ગરીબ અથવા પછાત વર્ગના ખેડૂતો માટે સરકાર દ્વારા અત્યારે દર 4 મહિનાના અંતરે 2000 રૂપિયાની સહાયની ચૂકવણી કરવામાં આવે છે. અત્યારે રિપોર્ટ્સના જાણવા મળ્યું છે કે 20મો હપ્તો 2 ઓગસ્ટ 2025ના રોજ આપવામાં આવશે. જોકે હજુ સુધી સરકાર તરફથી તેની કોઈ પણ મિત્રો સત્તાવાર પુષ્ટિ થઈ નથી, પણ 20મા હપ્તાની અત્યારે લોકો ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને 20મો હપ્તો આપવા માટે સરકાર દ્વારા પણ અત્યારે પ્રક્રિયા પૂર્ણ કરી લેવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સીએનજી અને પીએનજીના ભાવ બદલાશે. તેલ કંપનીઓ પણ દર મહિને સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર કરે છે, પરંતુ એપ્રિલથી કોઈ પણ પ્રકારનો મોટો ફેરફાર દેશમાં લાગુ થયો નથી. એલપીજી અને પીએનજીના ભાવ છેલ્લે 9 એપ્રિલે થયા હતા. તે સમયે મુંબઈમાં સીએનજીના 79 રૂપિયા અને 50 પૈસા એક કિલોનો ભાવ હતો, જ્યારે પીએનજીનો 49 રૂપિયા યુનિટ હતો. 6 મહિનાથી ચોથી વખત આ ભાવ વધારો અત્યારે કરવામાં આવ્યો છે. આથી અત્યારે ગુજરાતભરમાં તમામ સીએનજી અને પીએનજી ચાલકો માટે સરકાર દ્વારા આ મહિને પેટ્રોલ અને ડીઝલની જેમ સીએનજી અને પીએનજીના ભાવમાં પણ મોટો ફેરફાર કરવામાં આવી શકે તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ભારે વરસાદ, સીએમએ બોલાવી બેઠક. ગુજરાત રાજ્યમાં પડી રહેલા ભારે વરસાદને પગલે સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ પરથી વરસાદની પરિસ્થિતિની તમામ માહિતીઓ મેળવી. સાથે સાથે સુરેન્દ્રનગર, પાટણ, અરવલ્લી, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને ખેડા જિલ્લાના કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત કરીને તેની સ્થિતિ અંગે સમીક્ષા કરી. તેમને જિલ્લામાં વરસાદને કારણે સર્જાયેલી સ્થિતિની જાણકારી લીધી અને વહીવટી તંત્રને સતર્ક રહી ઇમરજન્સી ઓપરેશન સેન્ટર સાથે સંપર્કમાં રહેવા માટેની સૂચનાઓ આપી. અને મુખ્યમંત્રી દ્વારા તમામ કલેક્ટરોને આશ્વાસન આપવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની મદદની જરૂર જણાય તો અત્યારે જ ગાંધીનગરનો સંપર્ક કરવો. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, શું છે કિસાન ડ્રોન યોજના 2025? કિસાન ડ્રોન યોજના હેઠળ ખેડૂતોને ખેતીમાં ઉપયોગી ડ્રોન ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો અત્યારે આર્થિક સહાય અપાઈ છે. ખાસ કરીને કેટલીક શ્રેણીગત ખેડૂતો માટે 50%થી 90% સબસિડી પણ અત્યારે ઉપલબ્ધ છે. સાથે સાથે ડ્રોન ચલાવવાની મફત તાલીમ પણ આપવામાં આવે છે, જેથી ખેડૂતો તેનો યોગ્ય રીતે ઉપયોગ લઈ શકે. કોને કેટલી સબસિડી મળશે તેના પર આપણે વાત કરીએ. સામાન્ય ખેડૂતોને 50% સુધીની સહાય, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, મહિલા ખેડૂતને 90% સુધી સબસિડી. સબસિડી માટે મિત્રો આ ડોક્યુમેન્ટ તમારે જરૂરી રહેશે, જેમાં આધાર કાર્ડ, જમીન મિલકતના દસ્તાવેજ, બેંક પાસબુકની નકલ.